બે ત્રણ વર્ષ પહેલા ભાવનગરના કરદેજમાં એક પ્રોગ્રામ હતો. તો ઈ પેલા બેઠા હોય બધા સમાજના આપણા મિત્રો હોય, એટલે બેઠા હોય તો આડાવડી મસ્કરી કરીએ એમ. આપણે એની કાસ્ટ વિશે, એની જાત વિશે પૂછતા હોય, મજાક કરતા હોય, કારણ કે મૈત્રીમાં બધાય વ્યવહાર હોય. તો એક સવાલ ઈ ઈ આવ્યો કે આયર એટલે કોણ એમ. હવે ગુજરાતીમાં જવાબ આપીએ તો એ કેવું છે, ગુજરાતી આપણને શીરાની જેમ ગળે ઉતરી જાય છે. પછી વાયડા એટલે કરવી પડી કે દેખાડવું પડ્યું કે ભાઈ અમે હાવ ઘેટા બકરા ચારવા વાળા નથી એમ. તઈ મેં લખ્યું હતું કે Ahir is not just an unity. Ahir એટલે કોણ એ સવાલ કોક કરે તો એનો જવાબ મેં આપ્યો હતો કે Ahir is not just an unity, Ahir is the inspiration for all those people who want to live on own attitude. અત્યારે જે એટીટ્યુડની વ્યાખ્યા ઇન્સ્ટાગ્રામમાં સોશિયલ મીડિયામાં કરવામાં આવી છે એ એટીટ્યુડ નહીં. એટીટ્યુડ ઈ કે મારા ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી તો ઠીક, પણ એક બુઢી જનેતા આયરની પંડના દીકરાના શરીર ઉપર સાયડીયું મુકાણીથી એના રક્તને હુંઘીને કીધું હતું કે મારો ભોજો હજી નહીં માને, હજી આમાં મારા ધાવણની સુગંધ આવે છે. આયર એટલે ઈ. That is the attitude. એટીટ્યુડની વ્યાખ્યા બીજી કાંઈ નથી. એક બુઢી બાઈ કે જે કોઈ દી નિશાળે નથી ગઈ. આગળ જતા આ પ્રસંગો હું તમને કહેવાનો છું, હું ખાલી તમને બ્રીફિંગ કરું છું કે એક બુઢી બાઈ કે જે કોઈ દી નિહાળનું પગથિયું, અત્યારે તમે પાંચ પચીસ કે ત્રીસ હજાર રૂપિયા આપો તો આપણે ફોટા પડાવીએ, ચાર પાંચ મોંઘી રજાયું રસ્તા ઉપર કોઈ ખૂતેલા માણસને ઓઢાડી આવો તો એ માણસને શરમ આવે કે આ નાલાયકની ચાદર ક્યાં ઓઢી. સવારે ઉઠી અને એ ફોટા સોશિયલ મીડિયામાં ફરતા હોય કે માળો ફોટા પડાવવા આવ્યો હતો, આ ટાઈટમાં ભાગીદાર થવા નહોતો આવ્યો. એક બાઈ એવી કે પંડના દીકરાના પ્રાણ પંખેરું ઉડી જાય, ગામમાં જાન આવી હોય વાડામાં, આપણે એ વખતમાં વાડા હતા, ઢોરની નીણું હાચવવાના વાડામાં એ ઓઘામાં બેઠી રહીએ એટલા માટે કે આખા પ્રસંગ ગામનો જે પ્રસંગ છે એના ઉન્માદમાં એના ઉલ્લાસમાં ક્યાંય કચાશ ન રહી જાય. સાંભળે કે ગામમાં એક મહિનું થઈ ગયું. એક જનેતા પંડના દીકરાને ખોરામાં રાખી અને પોતાનું ઓઢણું ઢાંકી અને બેઠી રહીએ. એનું કારણ કોઈ પૂછે તો ખાલી એટલું જ કે અમારા ગામમાં જાનું આવી છે, વેવાયુના હરખમાં જરાય ઓછપ ન આવવી જોઈએ. એટલે દાદે લખ્યું શિખરો કઈ સર કરો ને તમે તમારા નામનો કીર્તિસ્તંભ ખોડાવી શકો. કોઈ પણ સબલક્ષણોમાં માણસ હોય જેની પૂજાઓમાં એટલી ત્રેવડ હોય કે કોઈ પણ સફળતાના શિખરો ઉપર એ માણસ પહોંચી જાય, એના આગળ ધન વૈભવ હોય તો એના નામનો એક કીર્તિસ્તંભ ખોડાવી શકે. પાંચ પચીસ હજાર રૂપિયા કે લાખ બે લાખ રૂપિયા આપી અને કોઈ પણ સમાજવાડીના ગેટમાં તમે તમારા બાપ દાદાનું કે તમારું નામ યા અંકિત કરાવી શકો. શિખરો કઈ સર કરો ને તમે તમારા નામનો એક કીર્તિ સ્તંભ ખોડાવી શકો.
પણ ગામને પાદર એક પાડ્યો તમે એમ ન ખોડાવી શકો. એના હાટું થઈ અને તમારે પ્રાણની આહુતિ આપવી પડે. કારણ કે હરિયલ ઘેરે ન હોય જેના ફરિયામાં કુંજરડા ફરે, એને પછી વયની વાટું ન હોય કેહર બચાન કાગડા. એ પરંપરા એવું છે. આપણે એ પરંપરાના વારસદાર છીએ. એ પરંપરામાંથી આપણે આવીએ છીએ કે જેને આપણે કોક પૂછે કે તમે કેવા, તો એ બોલીએ તો પછી પેલા મોઢું ભરાઈ જાય કે આયર સૌ ભાઈ, એક આયર સૌ એ કેતા આપણને અંદરથી પોરહ એટલો થાય, કારણ કે આપણે એ ભવ્ય ધરોહરના વારસદાર છે. તમે કોણ તો એ એ દેવાદાપાની વાત કરતા આપણી છાતી ફૂલાઈ જાય કે વર્ષો પેલા જુનાગઢની એ વાર્તા સાહેબ તમે સાંભળી હશે. ગુજરાત બહારનો એક આઈએએસ ને મળવાનું થયું ત્યાં એને કીધું હતું કે વો યાદવ યાદવ કર રહે આપ, વો કમ્યુનિટી સે હે ક્યા? અને પછી એને પૂછ્યું હતું, કારણ કે એના સામે તમે ગપ્પા ગાડી ન હાંકી શકો, I A S, I P S, G P S C, U P S C crack કરીને માણસ થયો હોય, એટલે એને થિયોરિકલ અને પ્રેક્ટિકલ બે વાત એને મગજમાં બેહાડવી પડે. એ ઢીકો મારીને હાથીના કુંભાથળ ભાંગી નાખે એ વાત સીધી એને ગળે ન ઉતરે. એને કેવું પડે કે અમારા ગઈઢા પાંચ પાંચ કિલો ઘી પી જતા, અમારા ગઈઢા ગાડા હેઠે કે ટ્રેક્ટરની ટોલે હેઠે હુઈને પગ ભરાવીને ટોલીને અધર કરી દેતા. અમે એ પરંપરાના વારસદાર છે. તઈ એ માને કે આ માડા કરે તો ખરા હો એમ. હવે ખાલી આ મેગી ખાઈને પ્રજા મોટી થાય છે, એના પરિણામો વીસ પચીસ વર્ષ પછી આવશે એમ. અટાણે તો બધું કેવું, અટાણે તો બધું કુલ જ લાગે છે એમને. હારા પેરેન્ટિંગના નામે મમ્મી હવે છોકરાઓને જૈનમાં ભેગા માડા સ્નેપમાં રખડતા થઈ જાય છોકરા. હમણાં ઓલો વિડીયો એઆઈ નો એક સાચો હોય, છોકરાએ જૈનમાં ભેગું વિક્ટરી દેખાડી દીધું કે હું આવી ગયો છું. પંદર વીસ દી પેટીયુમાં રાખી રાખીને મોટા કર્યા હોય ને એ જ પ્રજા મોટી થઈને એમ કે રોયલ એન્ટ્રી. આજ વિશ્વ સિંહ દિવસ છે એટલે કહું એમ. સિંહ કોને કહેવાય? સિંહ તો એને કહેવાય કે જેના ગજવામાં કાંઈ ન હોય છતાંય ગામના પાદરમાં એક મયણું થઈ ગયું હતું અને મહેમાન આવ્યા હતા, એ માણહુરભાઈથી રેવાણું નહીં, મારા બાપ તું મારે ત્યાં જમવા આવ. ઘરે જઈ અને જમવાનું કાંઈ હતું નહીં. એ આયરાણીએ હાચવી અને કીધું કે ખીલીને ખુખારા દિયા પરસુ મેં પતરી, તું તો ઘણ જોગ મારા બાપ પણ અસાંજી સંપત અતરી. એક મીઠાની કાંકરી નાખી પાણી પીવરાવીને માણસને ઓટકાર ખાઈને ઊભો કરી દીધો હતો. સિંહ એને કહેવાય. વિશ્વ સિંહ દિવસની વ્યાખ્યા ખાલી સ્ટેટસમાં ફોટાથી સિંહ ન થઈ જવાય. એટલે મેં કીધું તું Ahir is not just an unity. આ ખાલી કોઈ પાંચ પચીસ કે વીસ પચીસ માણસનો સમૂહ નથી. પાંચ પંદર ખોયડા ભેગા કરો એટલે આયર એમ નહીં, એક ગામ ભેગું કરો એટલે આયર એમ નહીં. Ahir is the inspiration for all those people. Ahir ઈ એક શિખામણ છે. તમારે એમાંથી ઇન્સ્પાયર થવું હોય, તમારે એમાંથી મોટિવેટ થવું હોય તો અમે એક પરંપરા છીએ. અમે ખાલી એક જ્ઞાતિમાં બાધ્ય નથી. આયર એટલે ખાલી એક એક કોમ નહીં, એક વરણ નહીં, એક પરંપરા વર્ષોથી જે આયલી આવે છે કે માણસે જીવવું હોય તો કેમ જીવાય, પણ એ પેરામીટર્સમાં રહીએ તો.
બાકી ક્યાંકથી નીકળીએ અને આપણા મોઢામાંથી હા આવતો હોય તો આપણે આ વ્યાખ્યાથી બે ડગલા પાછળ હટી જવાનું. આ વ્યાખ્યા ભૂંડી ન લાગે એટલા માટે થઈ. શર્ટના બટન ખુલ્લા રાખીએ અને રખડીએ તો વાંધો નહીં, પણ ગમે એની સોસાયટીમાં જઈ અને ખુરશી નાખીને કે આડા પગ કરીને બેહવાનું નહીં. આપણી ગાડીને ધીમી પાડી દેવાની કે ઓલો સાયકલ વાળો જાય એને આપણા ઝડપથી હાલેલા વાહનથી પાણી ન ઉડે તઈ સમજવાનું હું આયર છું, હું મરદ છું. મર્દાનગીની વ્યાખ્યાયું ને બદલાવીએ. ખાલી મોબાઈલ મોબાઈલ સ્માર્ટ થતો જાય છે ને માણસ બુદ્ધું થતો જાય ને ખરેખર માણસ સ્માર્ટ થવો જોઈએ ને. પણ આવો રૂડો જ્યારે આનંદ છે ત્યારે મજા આવે છે એમ. કાલ પ્રોગ્રામ હતો, ઉજાગરો હતો, થાક ને નીંદર જેવું આવતું હતું એમ. મનોમન હું કહેતો હતો કે એકાદ રેડો આવી જાય તો ઘડીક પોરો થઈ જાય એમ. પણ આશીર્વાદથી કામ થતા હોય ને, માણસ ઈચ્છે તો કાંઈ ન થાય. એની ઈચ્છા છે કે આ વિજ્ઞાન અને ટેકનોલોજીના એવા જમાનામાં કે માણસ એના મોબાઈલથી એક સેકન્ડ આઘો નથી થતો. તમે બધા એટલા શાંતિથી સાંભળો છો. આ ચિત્ર તમે અહીંથી જોવો ને તો તમને એમ લાગે કે તમે બધા કેટલા રૂપાળા લાગો છો એમ. આપણે ઈશ્વર ઉપર બેઠો બેઠો જોતો હોય છે તો આ આ બેકગ્રાઉન્ડ, આ નળિયા, આ વયું ગયું, આ આની એક સુગંધ છે. આના ઉપર વરસાદના ફોરા પડે ને એટલે આમાંથી એક સુગંધ આવે. એ સુગંધ જગતના મોંઘા મોંઘા અત્તરને ફીકા પાડી દે એવી સુગંધ આપણા નળિયાઓમાંથી આવતી. કારણ કે એના એ મકાનમાં, એ કાચા મકાનમાં રહેનારા પાકા માણસના ભીતરમાં ભેજ હતા, એની સુગંધો હતી, એના અંદર ભેજ હતા. એ પરંપરામાંથી ત્યાં એક આયર હોવાને નાતે વધુ સમય નહીં લેતા અહીં અમે આવ્યા છીએ ત્યારે અમારા ભાઈ શ્રી ભાવેશભાઈ આહિર વાવડી સમાજનો એક એવો માણસ કે ઈશ્વરે એને આપણા ટ્રેડિશનલ કોસ્ચ્યુમ, આપણા જે જૂના જાડા લુગડા છે એને ફરીથી ટ્રેન્ડમાં આવ્યા. કારણ કે પાંચ સાત કે સાત આઠ વર્ષ થયા છે દ્વારકાનો એ ભાવેશભાઈનો વિડીયો વાયરલ થયો હતો, એ પછી મોટા ભાગના જુવાનિયા એ પહેરતા થઈ ગયા. તો આપણો ટ્રેડિશનલ પોશાક જેના થકી ટ્રેન્ડમાં આવ્યો હતો, ટ્રેડિશનને આમ કોઈની જરૂર ન હોય પણ માણસ નિમિત્ત બનતો હોય. ભાવેશભાઈ આહિર એટલો અચ્છો ગાયક અને જૂની પરંપરાના આપણા જૂના જે ગીતો છે, જૂની જે માતાજીના ભાવ છે, લગ્ન ગીતો, લોકગીતો, એવા જેને પોતાના પાસે હાંચવીને રાખ્યા છે, જેના માટે પોતે કાયમ મહેનત કરી છે, એવા ભાવેશભાઈ આહિર વાવડી અહીં ઉપસ્થિત છે. જોરદાર તાળીઓથી વધાવીએ ભાવેશભાઈને. એટલો એટલો નાચ્યો કે વરસાદ એના આનંદમાં, એના ઉન્માદમાં વરહ તો બંધ જ ન થયો એવો આપણો ભાવેશભાઈ રામ. તમે રમવા આવો મહારાસ રે. કૃષ્ણએ એને એ ઘટનાનો સાક્ષી બનાવ્યો. અમુક વખતે અમુક માણસના ભાગ જોઈને આપણને ઈર્ષા થાય એમ કે માળો ક્યાં કરમ કરીને જૈનમાં હોય છે, ન્યા આખો આયર સમાજ રમતો હોય ને આ માણસ ગાતો હોય. આ આ મીઠી ઈર્ષા છે. કલાકાર તરીકે મારો તો ભાઈ છે, અમે તો ભેગા રહીએ છીએ, પણ આપણને આનંદ થાય એમ. વસંતોત્સવનો એનો વિડીયો મેં જોયો તો એ આખો વિડીયો મારાથી જોવાણો ને એ વિડીયોને બંધ કરી અને મેં એને ફોન કરી દીધો હતો વસંતોત્સવમાં એઝ એન આર્ટિસ્ટ પરફોર્મ કરવું એ માણસનું સપનું હોય, માણસની ખેવના હોય, પૈસા નહીં, મોટા મંચો નહીં, પણ એ ઠેકાણું એવું હોય કે એને તમે સેવતા હોય કે યાર એકવાર અહીં બોલવા ગાવા મળે તો આમ આમ મજા આવે એમ. મેં ફોન કરીને કીધું તું, ભાઈ તું કેટલી પાનખરને જીવો તઈ તું ત્યાં વસંતે પહોંચ્યો છો. એટલે વસંતોત્સવ સુધી જેને પહોંચ્યો છે અને બહુ નાની ઉંમરથી પોતાની સ્ટ્રગલ કરી, અને કારણ કે introduction is not necessary for the some brand. મારી લખેલી એક લાઈન હતી કે introduction is not necessary for the some brand, some things are just name is enough. અમુક નામ ખાલી કાફી હોય. દેવાયત બોદર તમે બોલી જાવ એટલે આખી વાર્તા કરવાની જરૂર ન હોય, બેઠો એ હરેક માણસ સમજી જાય કે આ કેવડી મોટી હસ્તીની વાત કરવામાં આવી રહી છે. એટલે આપણા ભાવેશભાઈ, અમારી આ ટીમ કે જેના થકી રૂડો લાગતો હોય કલાકાર, અને આપણા જ ભાઈ શ્યામ સાઉન્ડ, બહુ મજાનું સાઉન્ડ છે એમનું ઓપરેટિંગ, અને અમને લાઈવ કચકડામાં પૂરી. અને કાલ સવારે અમે પાછા એની ગરજ એટલે કરશું કે અમારું કામ આના ઉપર હાલે. તમે પાંચસો સાતસો હજાર જણા છો, અમે દસ દસ પંદર પંદર હજાર કે લાખ લાખ માણા અમને જોતું હોય તો એ સોશિયલ મીડિયાનું માધ્યમ છે, તો અમને રૂડા રૂપાળા કરી અને પ્રેઝન્ટ કરે છે અમારા ભાઈ વિડીયોવાળા, આપણા સ્ટુડિયોગ્રાફી, એમના માટે જોરદાર તાળીઓ થઈ જાય. અને સૌથી વધારે તાળીઓ આપ બધાય માટે થઈ જાય કે તમે આ સમયમાં આટલા શાંતિથી સાંભળો છો એમ. આ અહીંથી ચિત્ર એટલું મસ્ત લાગે છે. મેં મેં ઘણા ટાઈમ પછી એમ ઘણા ટાઈમ પછી હું આ કોઈ આવી રીતે આમ બેઠેલા કાયદેસર આપણને એમ થાય કે ડાયરામાં આવ્યા એમ, તો કાયદેસર ડાયરાને તમે શોભાવો છો. અને ફરીથી ખોબલે ખોબલે હું તમને અભિનંદન આપું. રવિ આહિર ગજડી મારું નામ છે. છેલ્લા દોઢ કે બે વર્ષથી મને એવું લાગે છે કે હું લોક સાહિત્ય બોલું છું અને લોકો સાંભળે છે, તો હું પ્રયાસ કરું છું મારી કાલી ગેલી ભાષામાં હું માણસોને રાજી કરી શકું, એકાદ પુષ્પ ચડાવી શકું. વધુ સમય નહીં લેતા ભાઈ શ્રી ભાવેશભાઈ રામને વિનંતી કરીશ કે આપને આનંદ આવે, એમને આનંદ આવે એવા લોકગીતો, લગ્ન ગીતો, ભજન લઈ ભાઈ શ્રી ભાવેશભાઈ રામ. એ પછી અમે અમારી રીતે આજે આપણો ઘરનો ડાયરો છે અને મેન મુદ્દો અમે પૈસા લેવાના નથી, એટલે મેનેજમેન્ટ અમારા હાથમાં છે, એટલે અમે અમારા મુજબ અમે સર્કલ ગોઠવશું. પણ મુદ્દે આપણા આજ કેન્દ્રમાં આનંદ છે, બધા ભેગા થઈ અને લેર કરી એમ. બાકી અમારામાં કોઈ વિધવતાય નથી અને એવો કોઈ દાવો નથી કે તમને ખબર નથી પડતી એમ. ખબર બધાને બધી પડતી હોય, પણ બધાને બધુંય આવડતું નથી ને બધુંય બધાય માટે હોતું નથી. કારણ કે સોનિયા ગાંધી દેશ હકાલી શકે એને ભેંસ દોતા ન આવડે. એટલે આમાં નોખ નોખી ટોપિયું છે અમારી પાસે, જે જે તમારા માપની લાગે એ તમારે ઓઢી લેવાની, રાજી થવાનો. છેલ્લે આપણે કૃષ્ણના બાળકો છીએ, આજ બાપને યાદ કરી.